બહુ જૂનું છે સાયરામભાઈ પેટમાં પોડી જે દીકરી પરણીને હારે જાતી હોય એને રામાયણ ગીતાના પાઠ કર્યા હોય ને એની કુખે જન્મે શિવાજી જેવા રાણા પ્રતાપ જેવા જન્મે યાર ઈ ભગતસિંહ જેવા ઈ ચંદ્રશેખર આઝાદ જેવા સુભાષચંદ્ર બોઝ જેવા દીકરાને જન્મ આપે બાળક માના ઉદરમાં હોય ને જેને રામાયણ ગીતાના પાઠ કર્યા છે હવે તમે નક્કી કરી લેજો બાળક માના ઉદરમાં હોય અને જેને મેરે રસ્ય કમર ના ગીત સાંભળ્યા હોય ને આ કેવા જન્મ તમારે નક્કી કરવાનો યાર આ તો સંસ્કાર છે યાર હલડામાં માય સંસ્કાર આપ્યા છે હજી પણ બેનું દીકરીયું ગામડામાં જાવ તો એવા હલડા ગાય છે યાર એ બધી વાતો મારે કરવી છે પણ શું કીધું શિવાજી માટે મેઘાણીએ

રાધાને શ્યામ મળી જાશે તું ચો રાધાને શ્યામ કમો યાદ આવ્યો ડીસ્કો હાલવા જવાજો યાર તમારો પ્રેમ છે મારે જવું નથી એટલે એક બે કડી કરીને પછી ગાઈ નાખું તમે તમારે બેહણી મારે રાખજો યાર હવે તમે જો ગઢિયા બેહણી નહીં મારો ને તો આ અત્યારના યુવાનો ખબર નઈ પડે કે શું કેવાય યાર આ ભાઈ Hacer cariño.